નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભાવનગરથી ભાવનગર મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચા દ્વારા આજરોજ સંશોધન બિલ જે પાસ થયું તેની ખુશીમાં તેનું welcome કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના કાર્યકરો દ્વારા આજરોજ હાલુરિયા ચોક ખાતે ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચી અને વક્ફ સંશોધન બિલને આવકાર્યું. પ્રદેશ લઘુમતી મોરચાના મહામંત્રી નાઇનભાઈ કાળજીના કહેવા પ્રમાણે આ બિલથી લોકોને ઘણો ફાયદો થશે, સાથે સાથે વફના નામે કૌભાંડ કરતા લોકો પર લગામ લાગશે અને તેના કહેવા પ્રમાણે આ બિલ પર લોકોનો કોઈ વિરોધ નથી. લોકોએ આ બિલને ખૂબ જ સારી રીતે આવકાર્યું છે અને આ બિલ દ્વારા લોકોને ઘણો ફાયદો થશે અને તેના કહેવા પ્રમાણે અમુક લોકો દ્વારા વકફ સંશોધન બિલને લઈને સમાજને ખોટી રીતે ભ્રમિત કરે છે. Reporter Anwar Laxmidhar, SD news Gujarati, Bhavnagar.
નામ?
નાઇન કાજી, પ્રદેશ મહામંત્રી, લઘુમતી મોરચો, ભારતીય જનતા પાર્ટી. વકફ સંશોધન બિલ લોકસભા અને રાજ્યસભામાં જે પસાર થયું તે બદલ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબને અભિનંદન આપવા અને વકફ સંશોધન બિલને welcome કરવા ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર લઘુમતી મોરચા દ્વારા આજરોજ અહીં ફટાકડા ફોડી અને મીઠાઈ વેચવાનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો. આ બિલથી ખરેખર લોકોને ખૂબ જ ફાયદો થશે, કેમ કે જેપીસી કમિટી સમગ્ર દેશમાં આવી અને સર્વે કરેલો, દરેક ધર્મના લોકો, એનજીઓ, આ લોકોના બધાના સર્વે કરેલા છે અને તેને આધારે જ આ વકફ સંશોધન બિલ રજૂ કરવામાં આવ્યું છે. ખરેખર જે લોકો ગેરમાર્ગે લોકોને દોરે છે, CAA, પછી તમે જુઓ તો ટ્રિપલ તલાક, 370 જેવા કાયદા જ્યારે લાવવામાં આવ્યા અને તેને વખતે પણ અમુક ટ્રસ્ટોએ વિરોધ કર્યો હતો. ખરેખર પબ્લિકનો વિરોધ નથી. ખરેખર આ બિલ પસમંદા લોકોને ખૂબ લાભદાયક થશે અને જે લોકો વકફની મિલકતો, માનો કે મોટી મોટી જમીનો હડપ કરી જતા હતા, તે લોકોને હવે પરસેવો છૂટશે. કોઈ દરગાહ કે ટ્રસ્ટ કે એવી જગ્યાને કોઈ આ વસ્તુ અડચણરૂપ થાય એવું નથી. એટલે લોકો જે લોકોમાં ભ્રમ ફેલાવે છે એ ખરેખર ખોટો છે. ખરેખર આવકાર્યદાયક આ વકફ સંશોધન બિલ છે.